ભગવાન આગળ વાત કરો. મને મુનિ જીન વિજયજીએ કહ્યું છે, મેં તેમની પાસે કામ કર્યું છે. તેઓ ગુજરાત વિદ્યાપીઠમાં આવેલા. ગાંધીજીએ તેમને અમદાવાદ બોલાવેલા. તેમને પુરાતત્વની લાઇબ્રેરી કાઢવી હતી. તેઓ જર્મનીમાં રહેતા, અભ્યાસ કરવા માટે જાતે રાંધીને ખાતા વગેરે. આ તેમની કહેલી વાત છે. આ તો આપણે જુદી વાતે ચડ્યા, મૂળ વાત ઉપર આવીએ. આપણે જીવ દશાવાળા ભલે રહ્યા, પણ અર્થને માટે પણ તું મારો ભક્ત થા. મુશ્કેલીને ભગવાન આગળ રજૂ કરો, આત્મનિવેદન કરતા રહો. એમ કરતાં કરતાં અંગ્રેજીમાં જેને સાયકિક કોન્ટેક્ટ, ચૈતસિક સંપર્ક કહે છે, તે થશે. આ તો માનસશાસ્ત્રથી સ્વીકારાય તેવી વાત છે. જેમ મિત્ર આગળ વાત કરતાં જો આપણું મન હળવું થતું હોય તો તેવી વાત પ્રેમથી, ઉમળકાથી કરીએ. એવી રીતે સુખ શાંતિ મેળવવા માટે ભગવાન આગળ વાત કરો. જેવી રીતે ભાઈબંધને વાત કરો છો તેવી જ રીતે ભાવનાથી, ઉમળકાથી કરીને ભગવાન આગળ વાત કરો તો હળવાશ, પ્રસન્નતા જરૂર મળશે. સંસારમાં પ્રસન્નતાની ખૂબ જરૂર છે. સંસારને અનુભવીઓએ ખૂબ જુદી જુદી રીતે વર્ણવ્યો છે. કેટલાકે સંસારને અમૃતમય કહ્યો છે. આપણને એ વાત ગળે ઉતરતી નથી, એને ગપ્પુ માનીએ છીએ, કારણ કે આપણે દુઃખ, આધિ, વ્યાધિ, ક્લેશ, સંતાપ વગેરેથી આવરાયેલા છીએ, એટલે એક પ્રકારના આંધળા છીએ. આંધળા માણસોની વાર્તા છે. એકના હાથમાં હાથીના કાન આવે તેને હાથી સુપડા જેવો લાગે. બીજાના હાથમાં હાથીનું પૂંછડું આવે તેને હાથી દોરડા જેવો લાગે. ત્રીજાના હાથમાં હાથીનો પગ આવે તેને હાથી થાંભલા જેવો લાગે. ચોથાના હાથમાં હાથીની સૂંઢ આવે તેને હાથી તાડના ઝાડ જેવો લાગે. તો વળી પાંચમાના હાથમાં હાથીની સૂંઢ આવે તો તેને હાથી સાપ જેવો લાગે. એટલે જેના હાથમાં જે આવે ને તે મનથી જેવું સમજે તે તેવા પ્રકારનું વર્ણન કરે છે.
તેને તે સાચું લાગે, પણ તે સમગ્ર જગત માટે સત્ય નથી. તેવી રીતે ભગવાન જ પતિતોદ્ધારક છે એ જ સત્ય છે, પણ તે એકલો પતિતોદ્ધારક જ નથી. એને કોઈ વાતની સીમા, કોઈ વાતનું બંધન નથી. એ સર્વવ્યાપી છે. મારો કહેવાનો મતલબ એ છે કે એવું જે ચેતન છે તેને અર્થને માટે પણ કહેતા જાઓ. દિવસના 50-60 વાર એને નજર સમક્ષ લાવો. એનાથી સાયકિક કોન્ટેક્ટ, ચૈતસિક સંપર્ક બનશે. તે વખતે ભગવાન આગળ નિવેદન કરતા રહો. જ્યાં સુધી મન, બુદ્ધિ, ચિત્ત, પ્રાણ ને અહમ ભગવાનમાં લય નહીં થઈ ગયા હોય ત્યાં સુધી આ જીવનમાં દુઃખ, મુશ્કેલી, મૂંઝવણ લાગશે. એ પ્રમાણે જ બનવાનું છે. જેની બુદ્ધિ બ્રહ્મમય બની ગઈ હોય તેને સંસાર અમૃત તુલ્ય લાગે. હરિ ઓમ.